તો સુરેન્દ્રનગરના લીંબડી એસટી બસ ડેપોમાં બસના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે બસના સમયમાં ફેરફાર કરાતા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે લીંબડી એસટી ડેપોની ચુડા તાલુકામાં વિવિધ ગામોમાં જતી એસટી બસના રૂટના ટાઈમમાં ફેરફાર કરાતા સ્કૂલના વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લીંબડી એસટી ડેપો દ્વારા કેટલીક બસ રૂટના ટાઈમમાં ફેરફારો તેમજ લીંબડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારની બસના રૂટ બંધ કરાયા હોવાનું વિદ્યાર્થીઓ દ્વારા જણાવાયું છે. ત્યારે આ અંગે લીંબડી એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓએ એકત્ર થઈને એસટી ડેપો મેનેજરને રજૂઆત કરી હતી, પરંતુ ડેપોમાં ફરજ પરના અધિકારીઓએ વિદ્યાર્થીઓની રજૂઆત નહીં સાંભળી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે બસના સમયમાં ફેરફાર કરાતા કેટલાક વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલે પહોંચી શક્યા ન હતા. ત્યારે વિદ્યાર્થીઓ અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા એસટી બસના સમયને અનુકૂળ કરવા માંગ કરવામાં આવી છે.
6થી 7 મહિનામાં આ પ્રોબ્લેમ બની રહ્યા છે. દર 3 મહિને એક વખત આ પ્રોબ્લેમ બન્યો. લગભગ મને યાદ છે ત્યાં લગી 15થી 17માં પ્રોબ્લેમ છે. અને દર 3 મહિને અમે આવેદનપત્ર આપીએ છીએ કે તમે આ રાબેતા મુજબ બસો કરો અને જે બસો ચાલુ છે એના રાબેતા મુજબ ચાલુ રાખો. પણ એમની મનમાની પ્રમાણે ચાલુ કરે છે અને મનમાની પ્રમાણે બંધ કરે છે. ડેપો મેનેજર જ્યારે આવે ત્યારે ચાલુ કરે અને બીજો ડેપો મેનેજર બદલાઈ જાય, પાછા બંધ કરી નાખે. આવું લગભગ મેં 3 વખત મારી પોતાના નામની અરજી આપેલી છે અને હજી પણ એના નિવારણ નથી આવ્યા. અને નિવારણ આવે છે તો 3 દિવસ આવે છે અને 3 દિવસ બંધ થઈ જાય છે. અને લગભગ અત્યારે જાણવામાં એવું મળ્યું છે કે 3 દિવસમાં અત્યારે નવા ડેપો મેનેજર આવ્યા છે, એમનું નામ તો મને ખ્યાલ નથી, પણ લગભગ 24થી 25 ગામની બસો બંધ કરી નાખી છે. સવારની બંધ કરી છે, બપોરની બંધ કરી છે અને સાંજની બંધ કરી. અને એ સામાજિક અને અત્યારે સરકાર એમ કહે છે કે ગામડાને આપણે આગળ લાવવું છે, તો ગામડાને કઈ રીતે આગળ લાવશે? મારો મુદ્દો એ પહેલો છે, ગામડાને કઈ રીતે વિકાસ કરશે? બધી બસો તમે બંધ કરી નાખો છો, કન્યા કેળવણીની વાતો કરો છો, તો કઈ રીતે કન્યા કેળવણીની વાતો કરશો તમે?
ઉપર રાજકોટથી મોકલવામાં આવેલ હોય, જે અમે અત્યારે હુકમ પ્રમાણે કરેલ છે અને ભવિષ્યમાં આમાં વિદ્યાર્થીઓને ફરિયાદ ઉપસ્થિત થયેલ છે, જેનું અમે ઉપર લેવલે ધ્યાન દોરેલ હોય અને અહીંથી પણ અમે એનો નિકાલ થાય એવા પ્રયત્ન કરેલ છે અને રજૂઆત ઉપર દ્વારા વહીવટને કરેલ છે.
આ બસના રૂટના ટાઈમમાં ફેરફાર, કેન્સલ કરવી, આ તો ડેપો મેનેજરની મનમાની ટાઈમસર ગમે ત્યારે કરવામાં આવે છે. અને અત્યારે આ બસનો ટાઈમ 12:45નો હતો, તે અત્યારે 2 વાગ્યાનો કરી નાખવામાં આવ્યો છે. જો આ ટાઈમને 12:45નો કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં બસ રોકો આંદોલન પણ કરવામાં આવશે, જેના જવાબદાર એસટી ડેપોના મેનેજર સાહેબ રહેશે. પાંદરી, ચુડા, જોબાળા, કરમડ, વેજલકા, સતરિયાળા, ગોખરવાળા, પાંદરી, કંથારિયા, સલાળા, બલાળા, વેજલકા અનેક ગામના રૂટ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. ચુડા અને લીંબડી તાલુકાના જેટલા વિદ્યાર્થી ફેરા હતા બધી બસના ટાઈમ 12:45ની જગ્યાએ 2 વાગ્યાના કરવામાં આવ્યા છે. અને સવારે 6 વાગે જે બસ લીંબડીથી ઉપડતી હતી તેનો ટાઈમ પણ સવારે 7 વાગે કરી નાખ્યો છે. એટલે વિદ્યાર્થીઓ સવારે 1 કલાક પણ લેટ થાય છે અને બપોરે પણ 1 કલાક મોડી બસ મુકાય છે.